મકરપુરા પોલીસે જીવ જોખમમાં મૂકીને લાખો રૂપિયાનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પણ આ વાત માત્ર કાગળ પૂરતી સીમિત હોય છે તેવું લાગે છે, કેમ કે સમાજમાં તમને તેના ઉદાહરણો પણ મળી રહેતા હોય છે, જેમાં દારૂ પીને દારૂડિયા રોડ રસ્તા ઉપર ફરતા નજરે ચડતા હોય છે. તો આ દારૂ ક્યાંથી આવે છે તે પણ એક સવાલ છે. દારૂ મામલે પોલીસની આબરૂના ધજાગરા ઉડતા વર્ષના અંતે પોલીસ સતર્ક બની છે, પણ આ પોલીસ પાસે તો સમગ્ર વર્ષ દરમિયાન જ આટલી સતર્કતાની લોકોને અપેક્ષા હોય છે, પણ તેમ જોવા મળતું નથી. 31 ડિસેમ્બરની આસપાસ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવતો દારૂ એ સાબિત કરે છે કે જો પોલીસ ઈચ્છે તો દારૂબંધીનો કડક અમલ પણ કરાવી શકે છે, પણ આ ઈચ્છાશક્તિ સત્તાધીશો તેમજ પોલીસ બંનેની હોય તો જ ગુજરાતના યુવાનો વ્યસનના રવાડે નહીં ચડે અને વ્યસન મુક્તિની વાતો વાસ્તવિક ધરાતલ પર સાર્થક નીવડે. તાજેતરમાં મકરપુરા પોલીસ દ્વારા લાખો રૂપિયાનો વિદેશી શરાબનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. બુટલેગરો સામે કાર્યવાહી કરતી વખતે પોલીસકર્મીઓ પોતાનો જીવ જોખમમાં મૂકે છે. આવા બુટલેગરો ઘણીવાર ઘડાયેલા અને ખતરનાક આરોપી હોય છે, જેઓ પોલીસને અટકાવવા માટે ગાડી ચઢાવી દેવા સુધી અચકાતા નથી. આવી પરિસ્થિતિમાં પણ મકરપુરા પોલીસના જવાનોએ હિંમત, ફરજ પ્રત્યે નિષ્ઠા સાથેની કાર્યવાહી કરી વિદેશી શરાબનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. આ સમગ્ર ઘટનાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે કેવી રીતે પોલીસકર્મીઓ જોખમી પરિસ્થિતિમાં પણ કાયદાનું પાલન કરાવી ગુનાખોરી સામે લડી રહ્યા છે. આ કાર્યવાહીથી મકરપુરા પોલીસની કામગીરી અને જવાનોની બહાદુરીને લોકો તરફથી પ્રશંસા મળી રહી છે અને લોકો આવી જ કામગીરીની સમગ્ર પોલીસ તંત્ર પાસે અપેક્ષા રાખી રહ્યા છે, જેથી વ્યસનના મામલે ગુજરાતનું યુવાધન સુરક્ષિત રહે અને ગાંધીનું ગુજરાત વાસ્તવિકતામાં દારૂબંધીનું રાજ્ય બની રહે.